તારા જેટલા જવાનું છે, સાત ચોથું બાઈક તે ઉઠાવ્યું છે, ચોથું બાઈક તારે જેટલા જવાનું છે તને છોડવાનો નહીં હું. હા યાર, સાલો ભાગી ગયો.
બધી ભેંસો સરે છે, તમારાનો જોર આવે છે. તમારા હમણાં હાલ હમણાં હમણાં લાકડીઓ છો છો.
હા હા,
હું દોડી દોડીને દોડી દોડીને તમારા માટે તો આ ચિંતો ખાલ્યો. હું જોવા છો હું? અલ્યા વાઘુભાઈ,
એ બોલો.
અલ્યા આ બાજ આવો કે સલમ બલમ મોડી આ બાજ આવો.
મહારાજ છૂટ્યા છે ભાઈ. વાઘા આ ભાઈ કડવા મહારાજ છૂટ્યા છે.
અરે હા, મારે તો આ લોહી પી જાય વાઘુભાઈ, આ લોહી પી જાય.
હા, મારે તો શિક્ષણની સરસ છે મારા વાલા.
અલ્યા સબ, અલ્યા સબ હમણાં હાલ હમણાં પાડી દો, હમણાં હાલ હમણાં.
જો આ
હા ઉભી
ચાલ છે.
લોહી પી જાય છે અમારે. શું કરું છું?
શું કરીએ પણ હવે શું કરીએ?
હા, સલમ બલમ ના હોય તો મોડો.
કશું હતું. હું કહું છું,
હા, તમારે પેલી ગાયનું કોઈક વેચવાનું કહેતા તે શું કર્યું?
ગાય તો ગરાક થતો નહીં, નરખો ભાવ થતો નહીં, એટલે આપણે લોચો પડે છે યાર.
પછી હમુરદું પછી સસ્તામાં ના આલી દ્યો, અને જો પછી હમુરદો ભાવ ભાવનું ના થાય ને તો ના હોય તો પછી મને આલજો પોચ પછી તો હું કરી આલી.
ના આલું. કશું કશું હતું નહીં. ભાઈ કાલ તો પેલા આપણે પેલા વગડામાં જવું સારવા બેસ્યું
હું એ જ વિચારતો હતો, તમે મારા મનની વાત લીધી.
તો પછી
હવે જો એકાન તો જો કે હવે સારી સારી ભેંસો તો થાય છે.
હા શા ચાલ
આમાં ઢોરો છે એટલો સારી ના હોય તો પેલા વગડામાં કાલથી ત્યાં જવું, પણ હારું થોડું કંકોળો તો ઈખણ પાછો ઊભો બાવળે એમ કંકોળો ઘણો, પણ થોડું લોબણ છે.
ચો જઈએ. કંકોળો બંકોળો છે ને યાર.
પછી હવે આપણે થોડું મરચું રોટલો ને ગોળ ને એવું કોઈક લેતા હવે મોળાઈએ તો ચાલે કે.
લો લઈ જાઉં હવે. આ વાગે નીકળી જાઉં બેસ્યો લઈને. ચાલો ચાલો ચાલો.
હો
હા ચાલે.
બાબુ,
હા
હા કોણ
શી ખબર?
આ હાથ લોબા કરે છે પેલો ભાઈ કોક?
આપણને જ બોલાવે એવું લાગે છે.
ઓવા.
હેડ જે કોણ કોક મહેમાન હોય તો એ રસ્તો બતાવી.
શંખેશ્વર આમાં જ આવ્યું ભાઈ, આ સીધો સીધો શંખેશ્વર જ જાય.
શંખેશ્વર નહીં જવું. આવો કાકા, બાઈક લેવું છે?
હા,
બાઈક લેવું છે? હમ.
એટલે તમે
વેચી મારું તમારે.
ના ભાઈ, અમારે નહીં રહેવું.
એટલે હું એ વિચારમાં પડ્યો તો અમે આ ભેંસો જતા હતા બે તે, પણ બાઈક એટલે મારા મને તમે બોલાવતા હતા, હું કોઈક મહેમાન બેમાન હશે તો આમ રસ્તો બતાવું બાઈ.
એટલે તમને જોયા એટલે કે વન લેવું હોય તો.
મોડેલ તો સારું લાગે.
હે
મારે થોડી જરૂર પડી છે.
ના હોય તો લઈ લો બાઈક.
પૂછી ને ભાવ તાલ બોલો ભાઈ.
હા,
હેડો,
ભાવ 25,000.
પેલી ગાય વેચવાની લેવી છે 50,000માં? 25,000 વાતો કરે હતા, નવા 25,000 મળે ભાઈ.
કેટલા હાલશો તમે?
હા,
કેટલા હાલશો કે?
તાર બાઈ સારું છે.
રેડી છે બધું કામ કરતો.
બધું નવું જ છે, નવું જ છે.
હમ.
આમાં પડતું તો ફસવાણેલો છે લાગે છે, મને એવું લાગે છે ફસાઈ ગયેલું છે કે
હા, તારા પાસે કેટલા પડ્યા?
મેળા તો મારે તમારે ડોશીની 100 રૂપિયા સવારે સલમ પીવા હાલે તમે કેટલા?
પડ્યા કેટલા?
મારા પાસે હો
અને કાલના 200 પડે, 300 પડ્યા છે કે.
200.
લાવવાનું ચાલશે.
હા
આ ચાવી ભરાયેલી છે, ભરાયેલી ચાવી લઈ લેજો.
વાહ વાહ, ધન્ય માણસ છે. હા, તઈ સમજ શોખાય નહીં આવતા બાસમતી.
વાઘુ,
હા,
25,000નું બાઈક હારું ડાયરેક્ટ 300માં
માણસ.
હું રાખ્યું, મેં રાખ્યું.
હા, બે જણા ભેગા છીએ પાર્ટનરમાં,
જો પાછા એમાં પેલા ના પાડતો તો ને
150 150 ના એ ભાઈ હોર નહીં હાલે ભાઈ, લે મોટો ઉપર
જોજે પાછો કોઈ શેન શક્કર ને પેલો અત્યારે તો
બે જા.
બેહું નહીં, તું પેલા ઓટો માર, પછી હું ઓટો માર, હું ચેક તો કરું.
હા, ચક
હા હા, સેલ વાળું છે લે, કિક ને બીક તો
બેસીને સરવા દે.
ઓટો મારજે પેલા, ઓટો માર. લોબણ ના જતો, અલ્યા લોબણ ના જતો,
ઓમથી ઓમ ફાઈવી ને. ઓય શું લે, ઓય શું માં ભાઈ, વાહ વાહ ભાઈ વાહ.
મારવાનો છે માથા હાથમાં લીધું છે ને તાણ.
હા, લે લે,
આ તો સાયકલ જેવું નહીં, હાલે ગેરમાં હોર રાખવાની ને.
મજા આવે. બસ.
લાવજે, લેજે લાકડી પકડજે, હું ઓટો મારું.
હા, માં
બે જણા બેહીનો ભેંસો સારવા એ તો સહી મજા.
મજા પછી આવી.
હાલ તો બે
હાલ મારા નહીં બે, હું યાર ભેંસ સારું. હા પીડા
એટલે ભૂલી જો મારે.
લે. હા,
હા તો પેલા વિમાન જેવું
દબા દે. આ તો બાઈક મજા આવે.
આ રે શોપ દબાવવાની.
એ દબાવવાની, ક્લચ દબાવવાની.
મન થોડું ઘણું શીખવાડવું થોડું ઓછું આવડે છે.
ચાલો
શો કણ ચાલો શો હેડી તું ના. હે
દબાય
આ ઓબળવાનું હેડ.
બસ.
હા બે જાક તું.
ના આગળ ઘેર આવો. હા, લે લે, અલે ના આવડતું તું કા નાટક કરું છું તું? એ
થોડું થોડું આવડશે, આવડશે.
આવડશે, આવડશે તે.
ઊભું કરજે તું.
રૂપિયા 100 રૂપિયા આલ્યા છે.
મી બહુ નહીં હાલે. ઊભો પકડજે હો.
હા,
ના પણ બે હું ઓટો મારતા હું.
મારતા મારતા.
હેડી.
હા, અરે નહીં ઉમારવાનું વધાર, આ તો બાપનું.
હા, હેડતું નહીં. હેડ્યો હેડ્યો વાગુ હેડ્યો. હવે તો ચિંતા ના કરતે. હાટ મારે માની શકા તું ગમે તેમ ફુંદર્યો મારે, ગમે તે હેતરમાં દોય. હવે તો તારા શરીર શરીર હાટ તું જો જોય કણ હું હવે આવું તો મને રોલ કરતી હતી. હા હા, જો જોય કણ. અરે લાટુ લે. એ એ એ
અરે તો શું હેડ્યો છે પણ મારા ભાઈ? એ અરે ઉપર એ લે લે, નાટક કરો લે. આવડતું નહીં એક બાજુ હું થયું? ઓમ શાંતિ શાંતિ. માની છો ને ભાઈ લીધું મોય પટ્યો કરવા. બસ, તાલિયા બજાઓ તાલિયા, સરઘસ ચાલુ હોય. આવડતું ના હોય શું કા ના હસી?
તારો બાપ સરગટની શું પથારી કરીશ? આ તો એક
એ પોલીસ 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 હા, પોલીસ લાયસન્સ છે? લાયસન્સ લાયસન્સ તમારી છે?
સોકણ પોલીસ પોલીસ શું પોલીસ ઓ શામપુર આપણે તો બાઇક લીધું છે, લાયસન્સ બાયસન્સ છે ને.
પાછળ પોલીસ, પાછળ રહી,
પોલીસ છો આલ્યા, પોલીસ છો.
પાછળ સપડા પાછળ. સાહેબ
હા હા, જય માતાજી, જય હિન્દ, જય શ્રી. બાઇક અંતરવાન કરતી હમણાં સાહેબ.
ખબર કે હું દારૂ પકડવાયા લાગે છે.
હા, આ મંગો કાઢે છે કે મંગો કાઢે છે.
એ દારૂ પકડવાયા લાગે છે એટલે આપણો ભેસવાળા, આપણે તો આપણે ગોવાળિયા કહેવાય.
હા હા, સાહેબ ને એવું લાગુ ના જો. હાય પડે પણ કોઈ વાગ્યું નહીં.
તને યાર પેલા શીખો થોડું યાર.
થોડો આ ખરાબ થોડી થોડુંક દુખાય છે.
બાઈક રેડી છે કે? હા
પોતાય દેખું તું બાઈક ને ઊભું કરજે.
હા,
હારું જબ્બર દોડા તો વાગુ.
બસ તું યાર હું
હા, પેલો આમ બકરીનો કોણ ઓબળે ને હારે પેલું ઓબળે ને તરત ત્યાં એવું દોડે.
કહું છું વજન તો.
એક કામ કરજે, હું એકલો એકલો ઓટો માર્યો, તું મારા અંગાત બેસજે.
હા, ના ના, તું મારા પાછળ બે.
હા,
હમ ઘેર સાપીને આવીએ.
એવું
હા બે જવા દે,
તારી બેસો તો અલ્યા ઈશ્વર્યાના ખૂણે જઈશ.
જવા દે, જવા દે,
હા, ઈશ્વર તો મારો બેટો એ ટોલિયાળો તો હા ખાઈ ગઈ.
બધા ફરવું જ છે.
બસ ખાલી વાળી ભેંસ આવે તા હે કડવાણ વાઘું ઢેકણું પૂંછડું એને તો બોડા મેં દાડે ટોલમાં પથ્થરો મેલવો છે.
પેલી લાકડી લાકડી
તે ઘેર સાપ્યા જો મોબાઈલ કે હા ઉભી
હોવા. હા બે જા.
ધોચ્યું બહ મિયા આલ્યા.
હા કશું છે ના પાડ્યું. બે જો.
બેઠો જાય
એ દોસ્તી હમ નહીં એ દો પણ યાર તમે બેસતા નહીં હરખો બે.
હમણાં રાગ થોડો ઉભો રે, મન આમ ઉભો રે, ધોચ્યું નળે છે અહીં મો.
હા
લે અરે લાકડી એટલે રાખો ભાઈ.
આવ રાખ.
એ પેલું ગાતો જ ગાજે, તને આવડતું નહીં, ઉતરજે.
હા તેલ થઈ રહ્યું
હું ચાલે, હું ચાલે લઉં.
લે બસ. કેમ નહીં આવડતું ગોડા ડ્રાઈવર છો મો. હમ નહીં તોડેંગે છોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. હા બોલ. હા
ગરાઈ ગયું. અરે
તમે ઘેર આવી છે ને ભેંસો ભેંસો ચો મેલીને આયા?
હા બેસો ગંજ બજારમાં
અરે તું એ શું હું ભાભીને મારકું ક્યાંક
ચો મેલીને આયા ભેંસો તમે ચોમાહાની?
હેતરામાં
આમાં આવું ના બોલાય, આપણે આપણા રીતે
અને આ કોને ઉઠાઈ લાયા
ભાભી
25,000માં લાયા છે કે જે લે 25. ઓ
25,000માં લીધું બે ભાઈઓ પાર્ટનરમાં.
ભાગીદારીમાં?
હા ભાગીદાર. આવા તો પેલી ભૂરી ભેંસ ના હાથ અને પેલી કાળી ભેંસ ના હાથ અને પેલી મેડી આમ રોટી રોટી બેસતી તો છે નહીં પણ ડોળા છે, પણ આવા તો બે જણા સીધા શેડી શેડી.
શેરી શેરી હા વગરામ દોર છે બાઈક અમારા.
ભેંસો ચારવા સ્પેશિયલ બાઈક લાયા તમે?
ઓવા
ભાભી આ સસ્તામાં પડતું હતું કે લઈ લીધું.
ઓ
નહીં લીધું, 25,000 લીધું. બરોબર બરોબર
નહીં લીધું નહીં, લઈ લીધું.
લઈ લીધું એમ.
તને એવું ના કરો નહીં.
હાલો બેહો
બરાબર કે
બેહો.
ડોશી તારો સામે આદુ નાખીને.
કોઈ ચા બા મેલવો નહીં. ના ના ઢોર નહીં, હું છોડી મેલે હો તો કોઈ ધ્યાન રાખવા વાળું જ નહીં. હેડે આયા બાઈક
આમાં ભાભી ઢોળશો સોરી મળે, અમે બે જણા તો સારી તો આવીએ છીએ ના, આ કશું લઈને આયા રૂપિયા એકદમ.
પણ ઘેર લેતા બો પડે કે
હા મારી માની છોકર ડોશી રાજી કરવી પડશે પાછી કાંઈ થઈ જાય. ડોશી હા ડોશી કા ભાઈ અમારે પછી કરવા ભાઈ કાલ મને બાઈક આલવું પડશે.
હા
આમાં ડોશી બેવાન આમાં રાખડી બાંધવા કાલ જવું છે.
મફતનું હા,
આપણે રાખડી બંધ કાલ જવું પડશે ને પાછું.
મારા ભાઈઓને ઘેર
ઓવા બાઈક લઈને જવાનું છે ને?
હો વેલા બોતતા તને રાખડીઓને.
પમદા તમે લઈ જજો.
એટલે તઈ ડોશીને બે જાઓ, કશું
ઓવા તમે તો ઓઢા છો એ
વાંધો નહીં લ્યા. પણ પછી કાલ તો જે હડો તો પછી
હા, તમે હું મસ્ત ચા બનાવું.
બનાવો.
હું એ થોડી સગવડ કરું અને ડોશીને બે જણા પછી તમે કાલ તો પમદાર પછી મારો તો પછી જો પછી હું ના જો ગમે તે પણ જો પછી આપણે ભાગમાં
હવાનું પેટ્રોલ હવ પુરાવે, હવાનો હવ પેટ્રોલ પુરાવે ભાઈ.
આમ તો હક મારો બને. જો તમે તો હો જ આલ્યા હતા, બહ તો મી આલ્યા હતા ખબરી
પાણી પીવો
તો વાંધો નહીં હેડો ને.
કશું.
તો પછી આર્યો ના હું ને મનુ કિલ્યો કિલ્યો એ મન્યાન છોકરો તે રાખડો રાખે છે, તે ના હોય તો 10 મારી ને 10 તમારી રખાવ જન તો બોથી દેવાની તે હોન હાલ આવે તો ડોશી ખુશ તો થાય.
મનુ કિલ્લી ઓવા કશું કશું વાંધો નહીં.
આ તમારી ડોશી બાઇક ઉપર બેસે ને મારી ડોશી બાઇક ઉપર બેસે તો કાલ તમે જ્યો ને પમદાર મું.
હા મોજે દરિયા જલસા. સારું વાંધો નહીં, પાણી પી લ્યો.
હા જો બસ, જો બસ ભાગીદારી તો ભૂલતા ના.
હા ના ભૂલ ના ના.
હા
હા
હા હરીમ જીએ તો આમ લાગે કે જમાઈ આવ્યો.
હા
આ બાઇક બાઇક ધોવાનું થોડું કરો કેમ
એ જ નક્કી કરું છું, બાઈક ધોઈ બે જણા મસ્ત.
હેજી ખબર ભાભીને કે સામે લો
હો તું સામે લે બાઈક તો તાઈ.
દોરી લઈ લે, દોરી લઈ લે, સલાવું નહીં સલાહ ખોટું 5 રૂપિયાનું પેટ્રોલ બળે ને.
હા પેટ્રોલ બર સાચી વાત.
લે ધક્કો તો મારું જ નહીં.
હા, કોઈ છે ઘરે? ઘેર કોઈ છે?
હોવો સાહેબ.
કોઈથી કોઈ વ્હાઈટ કપડા વાળું વ્યક્તિ કોઈ બાઇક લઈને નીકળ્યું?
ના સાહેબ, કોઈ જોયું નહીં.
એ બજારમાંથી બેન બાઇકની ચોરી કરીને ભાગ્યા છે અને વ્હાઈટ કપડો પહેર્યા છે અને તમારા ગામ સુધી આવ્યો છે. એમને પીછો પીછો કરતો કરતો હું અહીંયા આવ્યો છું.
ના પણ સાહેબ, માર તો નજરે કોઈ પડ્યું નહીં.
હા, તો મને કોઈ જન્મ હોય તો મને જાણ કરજો, હું આટલામાં આજુબાજુ જ છું, બરાબર? અને વ્હાઈટ કપડાં પહેર્યા છે એમને, બરાબર?
ચોક્કસ સાહેબ, ચોક્કસ.
બાઇકની ચોરી કરીને ભાગ્યા છે.
આ પંખો ધોજે પેલા.
હા હા ધોવું લે, ધોવું છું પણ ધોવું છું આગળ સજા રાખે હું.
નહીં લા, પણ આ ટાયર ને બાયર ધો ને પછી તાર હારો પછી કે મારી ખોમી કાઢશી.
એ વાત સાચી છે.
આ ટાયર ધોઈ નાખ ને પંખો ધોઈ નાખ. અને આ દર્પણ તો ચોખ્ખો રાખ, એટલે પાછળ કોઈ ગાડી બાડી આવતી હોય તો દેખાય દેખાય.
આ ચોરીનું તો આ બાઈક તો નહીં હોય.
બધું મારા ધોવાનું લે.
હા
દર્પણ ધોયો?
હા, દર્પણ દેખાય તને?
હે નહીં લે દર્પણ,
પૂંઠમાં ગાડી દેખાય ના કોઈની,
કશો વાંધો નહીં. આપણે આમ આમ કહીએ નમીન જોઈ લેવાનું, નમીન જોઈ લેવાનું, પૂંઠ પાછળ વાળીને જોઈ લેવાનું કે પાછળ કોઈ અલ્યા ગોળો ચાલુ છે લે.
તો પછી જોઈ લેવાનું. હા કરી દી બંધ.
હે અજવાળો અજવાળો મારા ઘેર આજના.
ડોહા,
હા
આ બાઈક ચોઈ લાયા તમે?
ભાઈ અમે લાયા એ 20,000માં
પણ લાયા છો અહીં?
રસ્તામાંથી
લાવી થોડું ટબ ભરવા દે.
પોલીસ આવી હતી ઘેર પૂછવા.
હા,
પોલીસ આવી હતી, પૂછતી હતી, સવાલો કરતી હતી મને. બાઈક ની વાત કરી એટલે હું પૂછવા આઈ કે આ બાઈક ચોરી લાયા.
હંમેશા સવાલ જ જાય છે.
નહીં ગયા.
વિસનગર આગળ સવાલ એમ નહીં ગયા બેસો સારતા તમે તો.
ઓહો,
પોલીસ પૂછીને જઈએ તે મુકો મુએ જોયો નહીં ભાઈને.
એટલે શું હતું?
પોલીસ આવી હતી તે મન કે પેલા બજારમાંથી એક ભાઈ બાઈક ચોરીને જોયો, ધોળો લુગડો વાળો, તે કે જોયો તો તે મૂકો ના, અમન તો નજરે નહીં પડી. હું પૂછવાય કે ડોહા તમે ચોઈ લાયા હતા, પાકો સબૂત તો સકા.
તું સામેલ સામેલ
ના આપણે તો અરે તો આ તો હગા હતા હાલી ત્યાં.
પોલીસ તો મારે ને તો ટોટિયા તોડી નાખે, એટલે ધ્યાન રાખજો પાછા.
તું સામેલ કરવા અમારે કાલે રાખડી બધા રિક્ષા કરશું પિક્ચર.
હા ખબર તું તાર 10 દાડા રહેજે શાંતિ.
હા હા,
તારે હાળો ને હાહરો ને હાહુ ને હમણાંથી પાછો જો નહીં હોય કે એટલે તું તાર જા શાંતિથી, તું તાર બાઇક લઈને જા, હું તાર 10 દાડા
મને ફોન ના પડી જશે યાર. ચાલ જાય એ ખબર તો એ વાત કહું, ફોનની વાત.
તું તાર હું કહું 10 દાડા
તું યાર, તું 200 રૂપિયા લે, હું તો હો આલ્યા છે. ભાગીદારમાં મેર પડે યાર. અમો
તો હું તું તાર બાઇક લઈ જા, હું છો તાર ના પાડું.
મારે નહીં તો તું બાઈક યાર.
લે હું ધોઈ લે
ના યાર તું ભાઈ કરવા
લે. હા તાર ડોશી બે જણા હતા તાર શાંતિ ત્યાં તાર હાળાને રાખડી બંધાય અને તું તાર બંધાવતો
ના ના ભાઈ ના ના. એ ઉભો રે, ઉભો રે, ભાગીદાર ભાગ છે, ભાગીદાર ભાગ છે.
એ
ના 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 ના, ઉભો રે, 200 રૂપિયા લે, હાલ દઉં.
માં નહીં લેવો ભાગ, ભાગ નહીં લેવો વાઘો, ભાગ ભાગ નહીં લેવો. તું તાર આખું બાઇક રાખ.
ના ભાગીદાર ભાગ છે, શું જોયે?
પોલીસ ખોળા છે. શું કરશે શું કરશે?
હા ઈ ખરા હે હોય.
હવે
હા યાદ આવે છે કોઈ? એ મારી માની શો મોત આવ્યું વાઘા, પોલીસ ખોળે છે કે ધોકા મેલ છે. સાહેબ પીવા ઉભો ના રહ્યો, આ તો શું કરવાનું મારે? મારી માની શો મોત આવ્યું. એ કડવા પાછો આવ્યો, પોલીસ ને કહી દે.
એ પોલીસ શું કહેવાનું આવે છે?
હું તો કહી દઉં યાર, તારો ભાગ છે ને. હવે વરસાદે ચાલુ થયો છે, ઓને કોકને પધરાઈ દી
એ વરસાદ નહીં, લાકડીનો વરસાદ થાય પોલીસ સ્ટેશનમાં તો.
થવાનો છે ને.
એ આપણે એવું તો નહીં થયું કે આપણે કોઈ બીજાનું જેવું તેવું બાઇક લઈને નહીં આવ્યા કે એવું જ નહીં?
એવું થયું છે કા એવું ચોરીનો માલ થાય રહ્યું.
ખબર
હા
જેમ આપણને આ સોરને આપણને પધરાયું
બસ
એવી રીતે આપણે ગમે તે કોઈક બીજાને પધરાઈએ તો આપણે તો છૂટા થઈએ.
પધરાઈ દઈએ, ભલે 500 આયા પણ હાલ દ્યો.
500 નહીં, મફત કે આલ દી આલ દી બસ.
દોર લે, દોર લે.
હા, આપણે તો છૂટા છીએ માર ભાઈ.
ઓવા લે હે હે,
રાખડે બાખડે તે લે.
જવા દે, જવા દે મળ્યા.
ખાટા જો ભાઈ, મારા હવે એના એ ડેરી દૂધ ભરાવું નહીં, બરોબર છે?
હા ચમ
એટલે ફેટ જ કશું કાઢતો નહીં.
અલ્યા એક દાડો ફેટ ના આવે એટલે ડેરી ના બદલી દેવાની હોય. પરથી હારો જ છે કે હું ખોટો છે?
પરતી હું હારો યોનો ઘર ભરવાનો, આપણે યોનો ઘર ભરવાનો.
અલ્યા એવું ના બોલાય.
તાણ બે હા હા કંટાળી જાય. હવા નહીં, 5 વાગે ઉઠવાનું અને કેટલી ઠોઠવેટ કરવાની, ફેટ ના કાઢે એટલે.
આ તો ભાઈ બધું રવાનું તાને
હા હા પાણી હોળી તો ડેરી છે એટલે પાછું પેલી એ કરવા જવાનું, ભરાવા જવાનું.
જવું પડે યાર.
અલે આ ડોશીએ લાગતી નહીં લે, એ સાર લેવા નહીં જઈ કમ તો ચાબા મેલાવો વળી.
કોઈ મેલવો નહીં. પણ હું કહેતો તો મેઠાલાલ કે આપણે કાલ બજાર જઈએ અને એરંડોની કોથળી હારા ભાવની લાવીએ અને બિયારણ લાવી એટલે મારા ઈંડા સોંપી જોઈ કે.
હા આથી કાલ થોડો આવજે કે અંગજ વહેલા આવજે, એટલે આપણે દૂધ ભરાઈ અને સીધા જવું વડનગર.
હા
એ તો મારા ભાઈ બનશે કે પેલો બિયારણ વાળો તીન ઓહો તે 7 નંબરનું લાવીએ એરંડા.
ઓ ઓ પેલો દુકાન આવો આવો
હા હમ
સારું. હા તે બેહો તે હું ખેતરમાં જાઉં તે ડોશીને વળી કોઈ ઠાવર બાવર બે પોટલો સાર કર્યો હોય તો ઉપાડીને એક લાવું કે.
ના ના વરસાદ છે તે વાત સાચી છે. લે
લ્યો કાલ પા ડેરી મળશે ઓકે.
હા હા હો ચા મેલો પણ ડોશી નહીં.
ના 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 એ આપ્યું હો.
હા એ હા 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 તાણે વળી ફેટ કાઢવા નહીં કી કી મેઠા પા ચાર ફેટ.
હા.
અલે બકરીના હાર આવું ફેટ એના કરતી આ તો બે રાખીએ છીએ. શું કે અમે બકરીઓ રાખીએ છીએ, બકરીઓ હારું પેલું ફેટ આવે બાપડાને પણ તાણે.
તો આપણે આ મેઠા ઉપર
અલ્યા હા સેમ છે કળવાભાઈ? હા બે બે આવો પાણી પીવું છે?
બસ હા ભાઈ, ના પાણી નહીં પીવું.
હા બે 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 બે. અલ્યા તમે ઘરા ટાઈમ આવ્યા છો પણ શાની મનવર કરો પણ હું કરું કયો?
હા, કશું કોઈ કરવું નહીં.
હા હા
અરે અરે હાય હારો લે. હા,
સેટલમેન્ટ કરીએ છીએ.
ભળ બીજો આઈડિયા દોડાય કારો મને લાગતો નહીં કે બાઇક લે, કોઈક બીજું કરીને તું ખાલી હોય મેલવાનું કર કે અમે
હા હા મેઠા તો જો
હા
પરવા જ જઈએ છીએ એમ કે પેલું
અલ્યા લોકો પાણી તો પીવો, હવે મારા ઘેર આવ્યા છો ને તમે ખરા ટાઈમ આવ્યા છો.
મેઠા, હું કઉ છું અમારા જવું છે જાત્રાએ.
હા સાતરાઈ
કે
હો કેદારનાથ.
હા જબરો વિચાર કર્યો તમે તો. ઓહો
હવે અમારો છોકરો ખરો કા એટલે હારો બાઈક આવડતું નહીં અને સાવું લઈને ના ના કરે જોન ચો ઓહો પૂછ્યા વગર.
ઓહો હમ લાલ લ્યો. હા હા ના એ તો ના ચાલે ને.
તમે જોવો તો અમારે જવું છે પ્રવાસ, બરાબર?
હા
બે જણ અમે તો તૈયાર કરી છે.
હા હા
તે કાલ રાતના અમે તો લુગરોન બુગરોન થેલા ભરીને કમ્પ્લીટ કરી નાખ્યું.
એટલે સારું તમે ગોઠવ્યું.
પણ આનો છોકરો અરવિત્ર આ હિરોન લાલ્યો, તમે જોવો તો બસ આખો દાડો બાઇક લઈને દોડ દોડ કરે છે.
હા હા
તે
હે ને આ બાઈક
બે દાડા ખાલી બાઈક તાર પહાણ રાખજે.
હું હતો તો મારા હું કોઈ ગહારો પડવાનો છે?
એક ના એક છે લ્યા, એક ના એક છોકરો છે ને હમણાં.
અરે વાત સાચી. તે એક કામ કરો, હે હા, મારા પેલા ધ્યાણાનો ટિલ્યાનો,
એટલે આ ટિલ્યાનો છે ને? હા, ટિલ્યા
હારું હારું હેડો.
હા એ પીણ મિલ દો, એટલે કોઈ અડગ ના કરો.
ઓય પડી મેલો કે
ચાલશે ચાલશે.
લે તો હું મિલ દઉં. હા હા, એ તો કશું વાંધો નહીં રાખવાનું.
હા, તમે પરવા જઈએ થોડું આ બે દાડા બે દેખાવા કર સાહેબ આવું છે, મોમો આવે છે.
જો
હા તને હો.
આ ચાવી તો લોક મારી મિલ દઉં. હા, પછી તાણે પછી કોકનું વસ્તુ આલે હાસવી પડે. આપણને કેટલા વિશ્વાય કોક કેક માણસ કે આપણા ઘેર મેલવા આવ્યો હોય, મને તો આવડતું નહીં પણ.
કાકા,
અરે હા સાહેબ, આવો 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 સાહેબ, આવો આવો. જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ.
હા
ઓથી કોઈ વ્હાઈટ શર્ટ વાળો કોઈ વ્યક્તિ નીકળ્યો તો બાઇક લઈને?
ના, હાલ તો મારી નજરમાં તો કોઈ આવ્યું નહીં સાહેબ. હાલ તો કોઈ નીકળ્યું નહીં. હાલ હું ઘેર આવ્યો તારું છે.
એ મારો બેટો બજારમાં ની બાઇકની ચોરી કરીને નાઠો છે. એના શેડી શેડી હું આવ્યો છું, એ તમારા ગામ સુધી આવ્યો છે ને એટલા સુધી હું આટલા પીછો કરતો કરતો આટલા સુધી આવ્યો છું. હું બાઇકની ચોરી કરી છે તો
ચોરી કરી છે? ઓ તારી જબરું કહેવાય. હા,
તમારા ગામ સુધી આવ્યો છે, હું એને શેડી શેડી જ છું.
અરે આ બાજુ આવ્યો તમે, તમને પહેલા તમને જોણ કર્યું હું. હા, હો નંબર ઉપર ફોન કર્યો.
એ બાકી ખબર છે ને કોઈ આવ્યું નહીં વ્યક્તિ?
નહીં નહીં સાહેબ, ના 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 સાહેબ, હો હો નહીં આવ્યો.
વ્હાઈટ શર્ટ વાળો કોઈ આવ્યો નહીં ને? હા હા, ચલો કોઈ વાત નહીં.
હા, હું કીધું, હા ચોક્કસ.
અને એવું જોણ મળે તો મને.
હો, ચોરે તો ગમે તે એવું હોય તો હું કહી દઉં તમને.
હા
હો હા, વાંધો નહીં. હાય હાય.
કાકા, ઓ કાકા,
સાહેબ પાણી લાવ, પાણી લાવ.
કોઈ નહીં પીવું. આ બાઈક ચોથી લાવ્યા તમે?
હા બાઈક ને ઓય સાહેબ, મારા ભાઈબંધ છે, મારા ખાસ મિત્ર છે, તે રહ્યા જોઈ છે પ્રવાસ, તે મને કી રાખવાનું એટલે હું મેકી રાખી શકું.
કાકા સાચું બોલો તમે હો, સાચું બોલો. બાઈક ચોથી લાવ્યા તમે? ચોરી તમે જ કરી છે બોલો.
સાહેબ હું તો કશું જાણતો નહીં.
અરે આ બાઇકનો નંબર દેખાય તમને મોબાઈલની અંદર? આ એ જ નંબરનો બાઇક છે.
અરે સાહેબ હું તો શું ભણ્યો છું, તો મને કોઈ ભણેલો.
અરે બાઇક આ જ છે, ચોરી તમે જ કરી છે બાઇકની.
સાહેબ હું તો નહીં કરું ચોરી, હું તો કદી.
સાચું બોલો, એ ચોરી કરવાળો તમારો છોકરો જ છે. વ્હાઈટ શર્ટ વાળો તમારો છોકરો છે. અંદર અંદર બહાર કાઢો, એને બહાર કાઢો.
સાહેબ મારી વાત તો સાંભળો, મારો છોકરો તો હોય નહીં, બહાર રહેશે, નોકરી કરે છે, અને હું તો ચોરી મારી જિંદગીમાં કરતો નહીં, મારો છોકરો ના કરે, ઓય હોય તો કરે કે ચોરી?
અરે આટલી ઉંમરમાં જૂઠું બોલું છું તું? હા, આટલી ઉંમરમાં જૂઠું બોલું તું?
સાહેબ પણ મારી વાત
હા, આ બાઈક એ છે જૂઠું. છોકરા છો તારો બતાય, હા બતાય.
સાહેબ, હા શું બોલું
અરે મારી મારી છોડ્યો પડી નાખે તો જન્મપુરી આના મળે.
સાહેબ, ખરેખર હું નહીં જૂઠું બોલતો
અરે બાઈક આ રીએ છે.
જૂઠું બોલું તું?
પણ મારા ભાઈબંધો રે પ્રવાસ જોઈશે મારા ઘેર મેલીને જશે.
હા, તું જલમાં ચલ, બરાબરનું તને દંડા મારું ને તું સાચું બોલે, બાકી તું સાચું નહીં બોલું.
અરે સાહેબ, પણ સાહેબ તમે છે રીતે કહેવું
ચલ. અરે બાઈક આ કોના કોના છે બાર? બાઈક કોના કોના છે? હા, સાચું બોલ, છોકરા શું અંતાળો છે?
પણ મેં
જ્યાર સુધી તું તારા છોકરા નહીં બોલાવ તાર સુધી તને નહીં છોડું અને મારી મારી છોડે પાડ્યો. ચલ.
અરે પણ સાહેબ મારી વાત તો હોભળો, પણ મને મારી વાત તો હોભળો તમે સાહેબ.
અરે ચલ બેજા. કાકા બેજા, તું બેજા કીધું ને બેજા.
અરે પણ મારા ભાઈબંધો મેલી જશે, હું નહીં કશું જાણતો વાતમાં.
તો બાઈક તું હમણાં વાંધો નહીં, તો બાઈક તું હું પેલા ફોન કરીને કહું છું લઈ જાઓ બાઈક. તું પેલા તમે જલમાં પૂરું પછી બરાબર ટીપુ તાન તું સાચું બોલ.
અરે સાહેબ હવે રવા દો કે સાહેબ.
તું હેડ, તું અત્યારે હેડ.
હાય તારો ભાઈ હવે શાંતિ થઈ.
ખબર એને પધરાઈ દીધો એટલે આપણે શાંતિ.
મેઠિયો હવે એ જોણે ને મેઠિયો જોણે.
મારો સાહેબ જોણે મેઠિયો જોણે આપણે.
સાહેબ 2 મિનિટ કરો છે.
હું તો પાછો જઈ.
એ કળવા વાઘા, કાલે મને જેલમાં ને આપવા દો.
સારું કર્યું કે બસી જા બે જણા.
બસી ગયા.
મેઠિયાને ઘેર ખાલી બાઈક મેલ્યું અને એને પોલીસ લઈ જઈ.
હા,
તારો બા પોલીસ તો પેલો કે શું કહેવાય પેલું નિહાળમાં પેલા સાહેબ ભણાવતા, સોટી વાગે જમ જમ અને
વિદ્યાવી ધમ ધમ સત્યમ શિવમ સુંદરમ.
છમ છમ. તું સત્યમ શિવમ સુંદરમ વાત કરે છે. હા, આપણે મેઠિયાને તો ભોગ થઈ જાય એટલે આપણે તો બસી જાય.
પટી ગયું. આવો
તાર ડોશીની વાત ના કરે કોઈ બૈરાનું મગજ તો ઢેસનો હોય, ખોટી ગોમમાં વાતો કરે એવું કરતો ના.
વાત ના.
હા ભાઈ, એટલે હું તો જઉં.
હા જા, આવ
હા, મેઠિયાના રાતી જોવો પેલા બરફ ઊંઘારું, બરફ ઉપર ઊંઘારીને એવો
ધોખા મેચી ગયો.
હા હા સાવધાન ભાઈ હું લેવા એક તો ખાખી લુગડો પહેરીને હેડતા છે. હું વળી કહું પાછી પોલીસ આવી. એ જો લે મેઠિયો જાય આ રણ ફોડતો.
જવા દે, જવા દે.
બસી જા બસી જા. લે ઈશ્વરના પેલા ઓળખમાં જ ગયો લે.